વરાળું નીકળે સાહેબ.
બાફેલી માંડવી ઉનાળે.
નાના હતા ત્યાં કોઈ ફોલી નહીં દીધી હોય તમારા બાએ?
બા ફોલ દે.
વાહ, સરસ બની ગયું આપણું ભીંડાનું શાક. ધાણા ભાજી નાખી દે એટલે મસ્ત થઈ જાય.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આપણે આજ સવારે વહેલા ઉઠી ગયા. હવે રોજ વહેલું જ ઉઠવું પડે ને, પછી કંઈ થોડું આપણા બાપા થાય એમાં વહેલું ઉઠવું પડે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને હવે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. ચા નાસ્તામાં ચા અને નાસ્તો તો છે, પણ આ ચા, અથાણું અને રોટલી, બરાબર. એટલે નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા પછી થોડુંક આંખું ચોરવાનું, આમ ફટાફટ નાસ્તો કરવાનું મન ના થાય. હાલો, પછી આ વહેલા ઉઠ્યા વહેલા ઉઠ્યા ને મોડું થઈ જાય, પછી ટ્રાફિક હોય ને ઉપાધિવાળું. અને આજ કંપનીએ ઘણા ટાઈમ છે, ઘણા કામ છે, ટાઈમ તો બોલવામાં કેમ નીંદર ઉડે નહીં ને ચા મોઢામાં ના જાય ને તો હું જેવા પ્રોબ્લેમ હોય.
બોલો. ચા વગર ના મેળવે કા.
ચાલો બધા મિત્રો નાસ્તો કરવા આવે.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશો. સદાય ખુશ રહેવાનું, હસતું રહેવાનું, ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. આ સાથે આજે આપણે ગુડ મોર્નિંગ તો કહીશ નહીં, કારણ કે હું આજે બપોર પછી વિડીયોમાં આવી છું બ્લોગમાં, એટલે આજે હું તમને ગુડ મોર્નિંગ નહીં કહું. તો બધાય ખુશ રહો, હસતા રહો અને બધાને જય શ્રી કૃષ્ણ. તો ચાલો, આજે આપણે માર્કેટે ગયા હતા, તો માર્કેટે શાક લેવા ગયા હતા ને, તો શાક લેવા ગયા તો અમને ઉનાળુ માંડવી, લીલી માંડવી મળી ગઈ. મેં કીધું વાહ સરસ, અત્યારે આ ઉનાળામાં લીલી માંડવી, ચાલો આજે આપણે લીલી માંડવી લઈ લઈએ મેં કીધું. અને પછી મેં કીધું આને આપણે નિમકવાળી બાફેલી માંડવી બનાવીએ, એવું કર્યું છે. અને પછી સાંજનું આયોજન શું છે જમવાનું એ તમને પછી બતાવીશ, તો આ સાથે વિડીયોમાં બન્યા રહેજો. ઉનાળુ માંડવી હો, ઉનાળામાં અત્યારે પહેલી વાર માંડવી લઈ આવ્યા અમે. સરસ, અહીંયા તો હું વેચાતી મળે, આપણે વાડીએ જાય તો કોઈ વાવી હોય આપણા ભાઈએ તો હોય. તો હાલો હવે આના ઓરા બનાવીએ. ખારી માંડવી નિમકવાળી બાફેલી, પહેલાં ધોઈ નાખીએ. સાહેબ આવે તો આજ સાહેબને નવો નાસ્તો આપીએ આપણે, કે જો આજ સરપ્રાઈઝ સાહેબને કહીએ માંડવી જોઈએ, સાહેબ જોઈને ખુશ થઈ જાય. તો હાલો ધોઈ નાખીએ ફટાફટ, પછી બાફી નાખીએ નિમક નાખીને, પછી બાફેલી માંડવી મજા જ આવે હો.
વરાળું નીકળે સાહેબ.
બાફેલી માંડવી ઉનાળે.
કેમ બાકી?
એ રોંઢે.
નવું કંઈક જોઈને એવું જ થયું ને?
હા.
ધગે છે.
એમની આ તમારા બાપાને પાણી નથી આવે એવી કે ને?
આ વાવી એ તો આપણે તો બજારમાંથી લઈ આવ્યા ને.
વેચાતી લઈ આવ્યા એમ?
તે અહીંયા થોડી હોય, આપણે ગામડે ગયા હોય તો વળી ભાઈની કે કોઈ વાવી હોય તો મળે.
તો ભલે ને. હા, મારા બાપાને નથી અને તમારા બાપાને પાણી નથી, તો આ ઉનાળું માંડવી અટાણે.
જો કેવી સરસ એકદમ ગરમ ગરમ વરાળ નીકળે, બાફેલી ખારી માંડવી. આપણે એમ થાય કે ચોમાસામાં જ મળતી તો અત્યારે મળી કા.
તો આ હાઈટમાં ખાઈ એવું લાગે.
મને હું બહાર ગઈને શાક લેવા તો મને એવું થયું ને ત્યાં તો માંડવીની રિક્ષા આવી. મેં કીધું લે, તો જોઈને એમ થયું કે મેં કીધું માંડવી અત્યારે.
તો મન થઈ ગયું.
હા, મેં કીધું હાલો આ સાહેબને બહુ ભાવે છે ને બાફેલી, તો મેં કીધું લઈ જાઉં, નવું થઈ જાય ને તમારે રોંઢડીમાં કંઈક.
રોટલીમાં નવું પણ
હજી ઓલું શરબત તો પીવાનું છે, વરિયાળીનું ઠંડુ પહેલાં પી લ્યો, પછી માંડવી ખાજો કે ખાઈને પી લો.
6 મહિના પછી. ખાઈને પછી.
સારું, તો ચા તો પીવો જોઈએ ને.
હા,
આજ ચા નથી પીવો સાહેબ, ઓલું વરિયાળીનું શરબત પી લ્યો.
એ તમે પી જાઓ.
ના ના, આજ ચા કરી જ નથી દેવો તમને, તમે હાથે કરો તો ખબર પડે.
તમે.
ચા તો મને આવડે કા.
આપણે કઈ ચા બનાવવાનું કોઈનું કામ નહીં.
માંડવી ખાવામાં કોઈનું કામ કે તો હાથે ખાઈ લ્યો.
એ રીતે ખાઈ લે.
હાથે ખાઈ લ્યો. નાના હતા ત્યાં કોઈ ફોલી નહીં દીધી હોય તમારા બાએ?
મારા બા ફોલ દેતા,
બા ફોલ દેતા.
દાદી દાદી ફોલ દેતા.
હું તો નાની હતી ને મને કોઈ ફોલી ના દેતી.
તો હજી નથી આવડ્યો ડોડો ફોલતા એનું શું?
પણ ના હો, હવે તો આવડી ગયો. તમે હાવ આમ એમ કંઈ હાવ મૂકોમાં, હવે એવું ના હોય, હવે તો આવડી ગયું. સારું હાલો, તમારી વાતો કંઈ ખૂટશે જ નહીં. આજે આપણે ભીંડાનું શાક કરવાનું છે. હમણાં કઠોળ ખાધા બહુ, તો ભીંડાનું શાક આજે ઈચ્છા થઈ છે. તો આપણે ભીંડો ધોઈ નાખ્યો, ધોઈ અને આને તો લૂસવો પડે, નકર લૂસીએ નહીં તો ચીકણો થાય. એટલે સરસ લૂસી નાખીએ આપણે, થોડીક વાર સુકાઈ જાય પછી, અને પછી બનાવીએ આપણે. ત્યાં સુધી જરાક સુકાઈ જાય અને લુવાઈ જાય, એક એક સીંગું લૂસી નાખીએ, પછી બનાવશું આપણે ભીંડાનું શાક.
શું બનાવવાનું ચાલુ કર્યું અત્યારમાં?
ભીંડાનું શાક.
વાહ, ભીંડા ભીંડા. આ હું દૂધ ગરમ થાય એમ?
દૂધ ગરમ થાય. ભીંડાને ધોઈ અને કપડેથી લૂસી નાખ્યા, હું ચીકણું ના થાય ને, પછી હવે ઝીણા ઝીણા સુધારી નાખું.
બરાબર.
ઘણા છે ને આવી રીતે સુધારતા હોય એમ ચીરું કરીને એમ, અને આપણે ગોળ ગોળ સુધારીએ.
સારું, હાલો શાક બનાવી લઉં, સરસ કડકડિયું ભીંડાનું શાક. બરાબર, પછી બનાવીએ, સુધારી લઉં.
તેલમાં બનાવશો પાણીમાં?
તેલમાં જ બનાવવાનું ને, પાણીમાં શાક બને?
તો ભલે.
વાતું કરો માં, નકર આમાં આમ જો વયું જાય.
શું વહી જાય એમાં?
હા, હળેલું હોય તો.
અચ્છા.
હળેલું હોય તો વયું જાય ને.
વયું જાય ને હળેલું હોય તો.
હાલો સુધારી લઉં પછી બતાવું. ભીંડો સુધારીને આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તેલ મૂકી દીધું આમાં. તેલમાં જરાક રાઈ, જીરું અને હિંગ. ઝીણો. હા, પ્રિન્સને ભીંડાનું શાક બહુ ભાવે, જોકે સાહેબને બહુ ભાવે. એટલે હમણાં તો કેરી ખાધી ને જરાક કંઈક તીખું તમતમ તો ભીંડાનું શાક કરીએ અને કડકડિયું. આ જરાક એટલે લસણની 2-3 કળી. અમારે રસાવાળું શાક ના ખાય ભીંડાનું. ભીંડાના શાકમાં સૂકું જોઈએ એમ, કડકડિયું એમ તેલમાં. ઘણા લોકો રસોવાળું બનાવતા હોય. બસ આવી રીતે આમ ધીમા તાપે જરાક હલાવ્યા રાખીએ ને એટલે સરસ તેલમાં રસાવાળું થઈ જાય. તેલમાં અસલ તેલનો રસો થઈ જાય એમ, પચપચિયું રસાવાળું. અને ઓલું છાશ કે ટમેટું કે એવું કંઈક નાખે ને, એવું ટમેટું જો કે અમારે ના ખાય એટલે હું નાખતી જ નથી. બસ હવે ધીમા તાપે જરાક બધું નાખીને મિક્સ કરી અને ડીશ ઢાંકીને થોડુંક પાણી નાખી દે એટલે જો આમ વરાળીએ સરસ થઈ જાય વરાળિયું. અને ધીમો ગેસ કરી નાખવાનો, પછી વરાળિયું થઈ જાય સરસ. વાહ, સરસ બની ગયું આપણું ભીંડાનું શાક, મસ્ત કડકડિયું. થોડીક ધાણા ભાજી નાખી દે ઉપરથી. ધાણા ભાજી નાખી દે એટલે મસ્ત થઈ જાય સરસ.
વાહ, શું ભીંડાનું શાક છે હે! ટકાટક, એમાં કાંઈ ઘટે નહીં. રસ ને રોટલી ને પાપડ. ચાલો બધા મિત્રો જમવા ભીંડાનું શાક. ચાલો કડકડિયું શાક, રસ ને રોટલી જમવા.